નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. રાજ્યના બાસઠ લાખ બ્રાહ્મણોની એક જ માંગ, સરકાર બ્રહ્મ વિકાસ આયોગ રચે. ઉત્તર ગુજરાતના તમામ સમાજના લોકો રાહુલ ગાંધીને આવકારવા આતુર છે, કહ્યું ભરતસિંહ સોલંકી. શહેરની સિમ્સ હોસ્પિટલમાં પ્રથમ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાયું. વર્લ્ડ સ્કૂલ ચેસના ધ્યાના પટેલે ગોલ્ડ જીતી ઇતિહાસ રચ્યો. ગુજરાતના ચારસો ઓગણસાઠ બ્રાહ્મણ જ્ઞાતિ મંડળોના સમૂહ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા રાજ્ય સરકાર સમક્ષ બ્રહ્મ વિકાસ આયોગની માંગણી સાથે વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી હતી. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના મહામંત્રી અને બ્રહ્મ વિકાસ આયોગ આંદોલન સમિતિના કન્વીનર યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે ગુજરાતમાં આશરે બાસઠ લાખ બ્રાહ્મણો છે. તેમના આર્થિક, શૈક્ષણિક તથા સામાજિક ઉત્કર્ષ અને માવજત માટે બ્રહ્મ વિકાસ આયોગની માંગણી તત્કાલિક આનંદીબેન પટેલે પ્રધાન નીતિન પટેલના અધ્યક્ષ સ્થાને નિમેલી સમિતિ સમક્ષ ઓગસ્ટ બે હજાર પંદરમાં કરી હતી, જે અંગે આજ સુધી કોઈ સકારાત્મક પગલાં ભરવામાં આવ્યા નથી.
ગુજરાત સરકાર પાસે અમે સત્તર ઓગસ્ટ બે હજાર પંદરની અંદર એક આવેદનપત્ર આપી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાએ પંદર જેટલી અમારા મુદ્દા સાથે એક બ્રહ્મ વિકાસ આયોગ રચવાની માંગણી કરવામાં આવી, જેને આજે દોઢ વર્ષ ઉપરાંત સમય વીતી ગયો, છતાં છતાંય સરકારે કોઈ એક્શન લીધા નથી. એ માટે અમે આજે આપશ્રીને જણાવીએ છીએ કે હવે અમે આના આંદોલન માટે કાર્યક્રમો આપી અને સરકારશ્રીને રજૂઆત કરીશું, કારણ કે સીધી રીતે રજૂઆત કર્યા પછી આજે દોઢ વર્ષ સુધી કોઈ નિકાલ આવ્યો નથી. બ્રાહ્મણ પોતાનો હક માગે છે, ભીખ નથી માંગતો. જો સરકાર એવું સમજે કે આ ભીખ માગે છે અને આપણે કશું આપવું નથી, તો અમે પણ બ્રાહ્મણ છીએ, કુંડળી બનાવતા અમને આવડે છે અને બગાડતા અચકાઈશું પણ નહીં.
આ અંગે જગત શુક્લએ જણાવ્યું હતું કે સોળ ડિસેમ્બર બે હજાર સોળના રોજ રાજભવન ખાતે રાજ્યપાલ ઓપી કોહલીને બ્રહ્મ વિકાસ આયોગની માંગણી અંગેનું એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં તેજસ્વી બ્રાહ્મણ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે નજીવી ફી ધોરણે અભ્યાસની વિવિધ યોજનાઓ, અનાથ બ્રાહ્મણ યુવાનોના સર્વાંગી વિકાસ માટેની યોજના, વ્યવસાય અને ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક સહાય રૂપે ઓછા વ્યાજની લોન, આજીવન કર્મકાંડ કરેલ હોય, જેમની ઉંમર સાઠ વર્ષથી વધુ હોય તેમને પેન્શન તેમજ કર્મકાંડ કરતા બ્રાહ્મણો માટે સંસ્કૃત પાઠશાળા, ગુરુકુલનું નિર્માણ જેવી વિવિધ માગણીઓનો સમાવેશ થાય છે.
આ માટે અમે પંદરેક મુદ્દા તૈયાર કરી અને આયોગની માંગણી કરી હતી, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓ માટે કોલેજ ઉચ્ચ શિક્ષણ માટે નજીવી ફી, અનાથ બ્રાહ્મણો માટે સર્વાંગી વિકાસની યોજનાઓ, બ્રાહ્મણ યુવાનો આર્થિક સહાય જેમાં વ્યવસાય, ઉચ્ચ શિક્ષણ અને કોમ્પિટેટિવ એક્ઝામ જે છે એની અંદરના ક્લાસીસ રાહત દરે થાય એની યોજનાઓ, તેમજ કર્મકાંડ કરતા જે બ્રાહ્મણો છે એ લોકોને ગુરુકુળનું નિર્માણ, છાત્રાલયો, બ્રાહ્મણ કન્યાઓ માટે છાત્રાલયો, તેમજ કર્મકાંડી જે બ્રાહ્મણો છે જેઓની ઉંમર વીતી ગયા પછી એ લોકોની કોઈ બચત હોતી નથી, આવા કર્મકાંડી બ્રાહ્મણો માટે વૃદ્ધ પેન્શનની યોજના, તેમજ મંદિરની અંદર કામ કરતા પૂજારીઓને ફિક્સ પગાર સરકાર નક્કી કરે અને એ લોકોને પણ મદદરૂપ થાય તે માટેની યોજના. આવી બધી ઘણી બધી યોજનાઓ બ્રાહ્મણ વિકાસની લઈ અને અમે આયોગની માંગણી કરી હતી, જેમાં બ્રાહ્મણ સંગઠનો અને બ્રાહ્મણ સંસ્થાઓ જેને કાયદાથી ઇન્કમટેક્સ વગેરેના કાયદાથી દૂર રાખવી, જેમ અન્ય લઘુમતી સંસ્થાઓને ફાયદો મળે છે તે રીતે. હવે આ પ્રમાણેની માંગણી કરવામાં આવી કેમ કે ભારતના બીજા રાજ્યોમાં પણ આવા આયોગ છે. આંધ્રપ્રદેશની અંદર બ્રાહ્મણ ડેવલપમેન્ટ કોર્પોરેશન છે, તેલંગાણાની અંદર પણ આ પ્રકારનું આયોગ છે જેને સો કરોડ રૂપિયા વાર્ષિક મળે છે, અને ઉત્તર પ્રદેશ તેમજ પંજાબની સરકાર આવા આયોગો બનાવવાની તૈયારીમાં છે અને એ લોકોએ એમના ચૂંટણી ઢંઢેરામાં પણ આનો ઉલ્લેખ કરેલો છે.
હેમાંગ રાવળે જણાવ્યું હતું કે બ્રહ્મ વિકાસના આયોગ આંદોલનને ફેસબુક અને ટ્વિટર ઉપર જોરદાર પ્રતિસાદ સાંપડી રહ્યો છે, જેમાં બ્રાહ્મણ યુવકો, યુવતીઓ અને મહિલાઓનું બહોળું સમર્થન પ્રાપ્ત થયું છે.
તો ટ્વિટર, આપ ખાસ ધ્યાનથી સાંભળજો, ટ્વિટર એકાઉન્ટ મારું બ્લોક કરવામાં આવેલું છે અને ટ્વિટર એકાઉન્ટની અંદર એવું હોય છે કે ટ્વિટરનું એકાઉન્ટ જે છે એ કોઈ સરકારે બ્લોક નથી કર્યું કે કોઈ એજન્સીએ બ્લોક નથી કર્યું. માનનીય મુખ્યમંત્રી શ્રી વડા આપણા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબને બ્રહ્મ આયોગની માગણીઓ અને માગણીઓની અંદર અમે લોકોએ વારંવાર માગણીઓ કરી અને આઠ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં જે એક લાખ પિસ્તાલીસ હજાર ટ્વીટ થયા એનાથી ટોલરન્સ આવી ગયા એમના માટે એવું લાગશે કદાચ, અને એમણે પોતે પોતાના એકાઉન્ટમાંથી એ મારું એકાઉન્ટ બ્લોક કર્યું, એટલે કે હું એમની આગળ માગણી ના કરી શકું, એટલે એ એમનો પોતાનો અંગત વિષય છે, એટલે એમની સામે કોઈ સાયબર ગુનો અથવા તો સાયબર એક્સપર્ટ તરીકે કઈ વાંધો ના થઈ શકે. પરંતુ લોકશાહીની અંદર મુખ્યમંત્રી જ્યારે ટ્વિટર ટાઉન હોલ જેવો મોટો પ્રોગ્રામ હોય અને એની અંદર કહેતા હોય કે ટ્વિટર ટાઉનહોલની અંદર કે આખા ગુજરાતની અંદરથી કોઈ પણ પ્રશ્નો તમે રજૂ કરી શકો છો, અને ટ્વિટર ટાઉનહોલની અંદર હજારો ટ્વીટ એક મીડિયાની અંદર સામે એમણે રહીને સ્વીકારી, તો અમારી બ્રહ્મ સમાજની ટ્વીટ છે એ સ્વીકારવાના બદલે બ્લોક કરવાનું એમણે મુનાસિબ માન્યું, એ એમનો અંગત વિષય છે. પરંતુ હવે ટ્વિટર દ્વારા અમારી વાતો નથી સાંભળતા, તો અમે પત્ર દ્વારા એમને જે જૂની પદ્ધતિ છે એની અંદર એક તરફ ડિજિટલાઇઝેશનની વાતો ચાલે છે અને બીજી બાજુ અમારે પત્ર વ્યવહાર તરફ જવું પડ્યું.
ચૌદમી ડિસેમ્બરે ટ્વિટર ઉપર ટ્વીટ કરવાની હાકલ બ્રહ્મ વિકાસ આયોગ અમદાવાદ સમિતિ દ્વારા કરવામાં આવી. તેને ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં આક્રમક પ્રતિસાદ સાંપડ્યો હતો અને રાત્રિના બાર વાગ્યા સુધી કુલ એક પોઈન્ટ ચાલીસ લાખ જેટલી ટ્વીટ દેશભરમાંથી બ્રહ્મબંધુ અને પ્રતિનિધિઓ દ્વારા થઈ હતી. હાલમાં બ્રહ્મ વિકાસ આયોગ આંદોલનને જલદ બનાવવા માટે રાજ્યના તમામ જિલ્લા અને તાલુકા ખાતે કન્વીનરોની નિમણૂક કરવામાં આવી છે. હવે સમગ્ર જિલ્લામાંથી એક જ આવેદન સ્વરૂપે મુખ્યમંત્રી રૂપાણીએ પોસ્ટ કરવામાં આવશે. વધુમાં યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે આંધ્રપ્રદેશમાં બ્રાહ્મણ ડેવલપમેન્ટ અસ્તિત્વમાં છે. તેલંગાણા રાજ્યમાં આ પ્રકારનું આયોગ છે, તેના માટે રૂપિયા સો કરોડની જોગવાઈ કરાઈ છે. આ સિવાય પંજાબ અને ઉત્તર પ્રદેશમાં આવા આયોગો બનાવવાનું સ્થાનિક સરકાર વિચારે છે. આ સંજોગોમાં ગુજરાતમાં બ્રાહ્મણોના વિકાસ માટે આયોગની સ્થાપના કરવી જોઈએ. સરકાર બ્રાહ્મણીઓની માંગણી અંગે સકારાત્મક વિચારો નહીં અપનાવે તો આગામી સમયમાં બાસઠ લાખ બ્રાહ્મણો ઉગ્ર આંદોલન કરતા પણ અચકાશે નહીં. કોંગ્રેસના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી આવતી એકવીસમીએ મહેસાણા ખાતે નવસર્જન ગુજરાત જનસભાને સંબોધન કરવા આવનાર છે. તેમને આવકારવા ઉત્તર ગુજરાતના તમામ સમાજના લોકો આવકારવા આતુર છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ પત્રકારોની માહિતી આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી એકવીસમીએ મહેસાણા ખાતે નવસર્જન ગુજરાત જનસંબોધનને સંબોધન કરવા આવનાર છે. તેમને આવકારવા ઉત્તર ગુજરાતના તમામ સમાજના લોકો આવકારવા આતુર છે. તેમણે જણાવ્યું કે રાહુલ ગાંધીની મહેસાણા ખાતેની નવસર્જન જનસભાનો પડઘો સમગ્ર ગુજરાતભર માટે અતિ મહત્વનો સાબિત થશે અને રાજ્યની રાજકીય ભૂગોળ બદલવા માટે મહત્વનો બની રહેશે. ભરતસિંહ સોલંકીએ વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસના ઉપાધ્યક્ષ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની મુલાકાત લેશે. તેના અંતર્ગત આગામી એકવીસ ડિસેમ્બરે મહેસાણા ખાતે નવસર્જન ગુજરાત જનસભાને સંબોધન કરશે. આગામી પંદર જાન્યુઆરી બે હજાર સત્તરથી દક્ષિણ ગુજરાતમાં આદિવાસી રેલીમાં જોડાશે અને જનસભાને સંબોધન કરશે. તેના પછી સૌરાષ્ટ્ર સહિતના જિલ્લાઓમાં તબક્કાવાર મુલાકાત લેશે, લોકોની લાગણીઓને વાચા આપશે. તેમણે જણાવ્યું હતું કે હાલમાં કોંગ્રેસના ઉપા દેશમાં પ્રવર્તતી સ્થિતિ અંગે જાગૃતિ લાવવા કર્ણાટક, ગોવા સહિતના રાજ્યોની તબક્કાવાર મુલાકાત લઈ લોકોની મુશ્કેલીઓને વાચા આપી રહ્યા છે.
સોમવારે અમદાવાદમાં ગુજરાતનું સૌપ્રથમ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સિમ્સ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું છે. ભાવનગરના સિહોર નજીક ચોરવડલા ગામના યુવક આસિફ જુનેજાનો શનિવારે માર્ગ અકસ્માતમાં થયો હતો. યુવકને માથામાં ગંભીર ઈજા થતા ડોક્ટરે તેને બ્રેન ડેડ જાહેર કર્યો હતો. આ યુવકના હૃદયને અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરી હાર્ટ ફેલ્યોર દર્દીને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું. મૃતકના હાર્ટને ફક્ત પંચ્યાસી મિનિટની અંદર ગ્રીન કોરિડોર બનાવી ભાવનગરથી ખાસ વિમાન મારફતે અમદાવાદમાં લવાયું હતું. સિમ્સ હોસ્પિટલ એવિએશન હેલ્થ અને હોમ ડિપાર્ટમેન્ટના કોઓર્ડિનેશનના કારણે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટને સફળતા મળી હતી. સિમ્સ હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર ધવલ નાયકે જણાવ્યું હતું કે રવિવારે રાત્રે નવ વાગે ભાવનગર હોસ્પિટલમાંથી ફોન આવ્યો હતો, ત્યારે ચાર ડોક્ટરની બે ટીમ તૈયાર કરવામાં આવી હતી. તેમાં હાર્ટ પ્યોર કરવા માટે ડોક્ટર ધીરેન અને ડોક્ટર મનન દેસાઈ તમામ તૈયારીઓ સાથે બાય રોડ ભાવનગર મોકલવામાં આવ્યા હતા. ડોક્ટરની ટીમ ત્રણ વાગ્યા સુધી ભાવનગર પહોંચી હતી અને બ્રેન ડેડ દર્દીના તમામ જરૂરિયાત ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યા હતા. ડોક્ટરે સોમવારે સવારે સાત કલાકે હાર્ટ પ્યોરની પ્રોસિજર શરૂ કરી હતી. જ્યાં બીજી તરફ અમદાવાદમાં સિમ્સ હોસ્પિટલમાં પણ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હતું, તે દર્દીને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. લગભગ આઠ ત્રીસ કલાકે ડોક્ટરની ટીમ હાર્ટને લઈને અમદાવાદ રવાના થઈ ગઈ હતી. હોસ્પિટલમાંથી ભાવનગર એરપોર્ટ સુધી પહોંચતા ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો. ખાસ વિમાન દ્વારા ડોક્ટર્સની ટીમ અમદાવાદ એરપોર્ટ પહોંચી હતી અને અમદાવાદ એરપોર્ટથી ગ્રીન કોરિડોર મારફતે દસ મિનિટમાં જ હાર્ટને સિમ્સ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યું હતું. હાર્ટને અમદાવાદ સુધી પહોંચવામાં કુલ પંચ્યાસી મિનિટ જેટલો સમય લાગ્યો હતો. સિમ્સ હોસ્પિટલમાં હાર્ટ ટ્રાન્સફર કરવા માટે બે ડોક્ટરની ટીમ ધવલ નાયક અને શૌનક શાહ ઓપરેશન થિયેટરમાં તૈયાર હતા. તેમણે હાર્ટ રિસીવ કરતાની સાથે ટ્રાન્સપ્લાન્ટ પ્રોસિજર શરૂ કરી દીધી હતી. ઓપરેશન આશરે ત્રણ કલાકનો સમય લાગ્યો હતો. ડોક્ટર ધવલ નાયકે જણાવ્યું હતું કે જામનગરના દર્દી માટે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો. આ દર્દી માટે છેલ્લા પંદર દિવસમાં ત્રણ હૃદય આવ્યા હતા, જેમાંથી એક પણ તેના માટે ઉપયોગી થઈ શકે તેમ નહોતું. આજે સાંજે આઠ કલાકે દર્દીને ભાન આવી ગયું હતું અને તેમની તબિયત સુધારા પર છે. માત્ર છ વર્ષની વયે ચેસની કારકિર્દી તરીકે અપનાવનાર ગુજરાતની પ્રતિભાશાળી ખેલાડી ધ્યાના પટેલ સૌ રશિયા ખાતે યોજાયેલી વર્લ્ડ સ્કૂલ ચેસ ચેમ્પિયનમાં ગોલ્ડ મેડલ મેળવી ઇતિહાસ સર્જ્યો હતો. આ સિદ્ધિ મેળવનાર તે ગુજરાતની પ્રથમ ખેલાડી છે. કારકિર્દીમાં ચાર ઇન્ટરનેશનલ, દસ કરતાં વધારે નેશનલ સહિત એકસો ચાર જેટલી વિવિધ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ધ્યાનાએ હેરાત ખાતે યોજાયેલી બારમી એશિયન સ્કૂલ ચેમ્પિયનશીપમાં સિલ્વર મેડલની સાથે વુમન કેન્ડિડેટ માસ્ટરનું ટાઇટલ હાંસલ કર્યું હતું. ગુજરાત સરકાર દ્વારા વિવિધ એવોર્ડથી સન્માનિત થયેલી ધ્યાનાએ પોતાની સિદ્ધિ અંગે જણાવ્યું હતું કે ગોલ્ડ મેડલ જીતવાનો મને પૂરો વિશ્વાસ હતો.
અમે માઇનસ દસ ડિગ્રી ટેમ્પરેચરમાં રહ્યા હોવા છતાં હું સહેજ પણ દબાવમાં આવી નહોતી. નોંધનીય છે કે સોળસો પંચાણું રેટિંગ ધરાવતી ધ્યાનાએ કાળા મોહરાથી રમત શરૂ કરીને સતત ત્રીજી મેચ જીતીને તમામને સ્તબ્ધ કર્યા હતા. નાનપણમાં ટેનિસ રમત અપનાવનાર ધ્યાનાએ પોતાના મોટા ભાઈને ચેસ રમતા જોઈને આ માઇન્ડ ગેમ રમવાનું શરૂ કર્યું હતું. ધ્યાનાએ પોતાની આગમી લક્ષણ સાથે જણાવ્યું હતું કે મારે ગ્રાન્ડ માસ્ટરનું નામ મેળવ્યું છે અને તે હાંસલ કરીને જ રહીશ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.